વિશ્વનું સૌથી લાંબુ અને સૌથી ઊંચું ટાઈગરનું સ્ટેચ્યુ આપણા મધ્યપ્રદેશના પેંચ ટાઈગર રિઝર્વમાં ખુલ્લું મૂકવામાં આવેલું છે, જે 40 ફૂટ લાંબુ છે, 8 ફૂટ પહોળું છે અને 17.5 ફૂટ ઊંચું છે. આ ટાઈગરના સ્ટેચ્યુએ જે અમેરિકાના જોર્જિયામાં અત્યાર સુધીની વિશ્વની સૌથી મોટી વાઘની પ્રતિમાનો રેકોર્ડ હતો, 8 ફૂટ ઊંચી અને 14 ફૂટ લાંબી, એને તોડી નાખેલો છે. તો શું તમને ખબર છે કે આ પેંચ ટાઈગર રિઝર્વ જ છે કે જ્યાંથી મોગલીની સ્ટોરી બનાવવામાં આવેલી છે? "જંગલ જંગલ પતા ચલા હૈ, ચડ્ડી પહેન કે ફૂલ ખિલા હૈ." આ મોગલીનું મૂવી પણ તમે જોયું હશે. 1831માં બ્રિટિશ અધિકારી વિલિયમ સ્લીમેને આ પેંચ ટાઈગર રિઝર્વની અંદર એક વરુની બોર્ડમાં માનવના બચ્ચાને રમતા જોયો અને એનું દસ્તાવેજીકરણ કર્યું. અને 1867માં એક ખરેખર દીના શનિચર નામનો માનવ યુવાન મળી આવ્યો, જે વરુ વચ્ચે રહેતો હતો, ચાર પગે ચાલતો હતો, કાચું માંસ ખાતો હતો અને વરુ જેવો જ અવાજ કાઢતો હતો. 20 વર્ષ સુધી એને માનવ વચ્ચે રાખવા છતાંય એ માણસોની બોલી ક્યારે બોલી ન શક્યો અને ભારે ધૂમ્રપાન કરતો, તમાકુ ખાતો અને એના લીધે ટીબી એટલે કે ક્ષયના રોગથી તે વહેલો મૃત્યુ પામ્યો. અને એના ઉપરથી રૂડિયાર્ડ કિપલિંગે the jungle book નામનું જે આ બુક લખી હતી. તો શું તમને આ વાત ખબર હતી? એ કમેન્ટ કરો. અને આપણા વન વિભાગની અંદર જે વનપાલ અને વનરક્ષક આવવાની છે, એની અંદર સિંહનાદ કોર્સમાં આપણે આવી જ રસપ્રદ વાતોથી લેક્ચર લઈએ છીએ. તો જો હજી તમે તૈયારી શરૂ ન કરી હોય અને તમારો ગોલ વન વિભાગની અંદર નોકરી કરવાનો હોય તો જોડાઈ શકો છો. જય હિન્દ, જય ભારત.